તો જય શ્રી રામ બધા મિત્રોને, તમારું બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, આજે રવિવાર છે તો આપણે જાગી જશે, મોઢું મોઢું ધોઈને જો ધાબે આવ્યા છે ને આપણા પપ્પા લાવ્યા છે ગાંઠિયા, તો આપણે ગાંઠિયા ખાવાના છે. તો મિત્રો, હાલો નાસ્તો કરવા બધાય. તો મિત્રો, હું હવે તમને મળું નાસ્તો કરીને. તો ફાઇનલી મિત્રો, હું અને હાર્દિકભાઈ અમે બે જ આવી છીએ પીર બાપાની દરગાહે. અમારી કુંડી બની ગઈ છે, પણ એ રાતે કામ હાલતું હતું એટલે મેં વ્લોગ નથી બનાવ્યો. તો અત્યારે આપણે જ આવી છીએ ત્યાં, તો અમારા વ્લોગમાં જોડાયા રહેજો. બાકી હાર્દિકભાઈ કહેવા માંગતા હશે કંઈ?
આગળ જઈને બતાવું. કાલે તો વિડીયો બનાવ્યો.
તો ફાઇનલી મિત્રો, આપણે પુલના છેડે આવી ગયા છીએ, હવે અહીંથી નીચે જવાનું છે. ફાઇનલ મિત્રો, આપણે પીર બાપાની દરગાહે પગી ગયા છીએ, જો. તો ફાઇનલ મિત્રો, હું અને હાર્દિકભાઈ પગી ગયા છીએ પીર બાપાની દરગાહે. તો મિત્રો, બધા જય પીર બાપા કોમેન્ટ કરી દેજો. તો મિત્રો, હવે તમને હું કુંડી બતાવું. અમે રાતમાં કુંડી બનાવી છે એટલે એનો વ્લોગ નહીં આવ્યો હોય. જો, આવી કા કુંડી છે. આ આપણા હાર્દિકભાઈ પાણી છાંટે છે એમાં. તો મિત્રો, અમુક મિત્રોની કોમેન્ટ હતી કે તમે ડેઈલી વ્લોગ બનાવો, પણ ભાઈ આપણે પર્સનલ ફોન લેવું ત્યારે આપણે ડેઈલી વ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દેવું. અત્યારે આપણી પાસે પર્સનલ ફોન નથી એટલા માટે. બાકી તો જો આપણા હાર્દિકભાઈ પાણી છાંટે છે અત્યારે. તો ફાઇનલી મિત્રો, આપણે આરે આપણા વિનીતભાઈ પણ આવી ગયા છે, જોવો.
અમાર ભાઈની ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ અને શેર કરતા ભૂલતા નહીં.
તો મિત્રો, આપણે પાણી પાઈ દીધું છે, ઘડીક બેઠા હતા અમે, અને પછી હવે હું, વિનીતભાઈ અને હાર્દિકભાઈ હવે અમે બધા આવી છીએ પાછા ઘર સાઈડ. તો મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો, અને હું તમને મળું બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય.